Arvalli જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે આજે પોષ સુદ પૂનમ નિમિત્તે વહેલી સવારથી ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. વહેલી સવારથી જ કડકડતી ઠંડીમાં પણ ભગવાન શામળિયાના દર્શન માટે ભાવિકોની ભીડ ઉમટી હતી. પોષી પૂનમ એટલે અંબા માતાનો પ્રાગટ્ય દિવસ, ત્યારે આ પૂનમનું અનેરું મહત્વ હોય છે. ત્યારે મંદિરના પટાંગણમાં લાઇનબદ્ધ સાથે ભક્તો શામળિયાના જયકાર સાથે ઉમટી પડ્યા હતા, જ્યાં શામળિયા ભગવાનને સુંદર વાઘા અને સુવર્ણ આભૂષણોથી સુશોભિત કરવામાં આવ્યા હતા. આ પોષી પૂનમ સાંગભરી પૂનમ અથવા સુખડી તરીકે મનાય છે. ત્યારે જિલ્લાભરમાંથી યાત્રાધામ શામળાજીમાં પોષી પૂનમ નિમિત્તે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું અને ભગવાન શામળિયાના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવી હતી.
આજે શામળાજીની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં માઈ ભક્તો આવે છે. આમ તો આ વર્ષની મોટામાં મોટી પૂનમ કહેવાય છે. આજે સૌ માઈ ભક્તો આટલી ઠંડીમાં પણ આ શામળિયામાં કાળિયા ઠાકોરના દર્શન કરવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં આવ્યા છે. આજે લોકો પોતાની શ્રદ્ધા રાખીને અહીં દર્શન કરવા માટે આવે છે. જે વ્યક્તિ પોતાની શ્રદ્ધા રાખે છે તો એનું સો ટકા સફળતાપૂર્વક કામ થાય છે. એટલે દરેક વ્યક્તિ આજે અહીં શ્રદ્ધાના મહિમાથી ખૂબ જ મોટી સંખ્યામાં કાળિયા ઠાકરના દર્શન કરવા માટે આવે છે. હાલ થોડા જ સમય પહેલાં આપણે અયોધ્યામાં રામલલ્લાના સ્થાપના સ્થાપના કરી, એ અનુસંધાને ઘણા માઈ ભક્તો આજે પણ એની યાદમાં ખૂબ જ મોટી સંખ્યામાં દર્શન કરવા માટે શામળિયા ઠાકોરના આજે આવ્યા છે.
જય શ્રી કૃષ્ણ. આજે પોષ સુદ પૂર્ણિમા, વિશેષ કરીને આજે ખેડબ્રહ્મા અંબિકા માતાજીનો પ્રાગટ્ય દિવસ, એમાંય તે આજે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે સુંદર મજાની પૂનમ પૂનમની ઉજવણી છે. તેના અંતર્ગત ભગવાનને વિવિધ પ્રકારની સેવાઓ અંતર્ગત નિત્યનો જે કાર્યક્રમ છે તે પ્રમાણે સવારે છ વાગ્યાથી માંડી મંગળા આરતી પર્યંતની સેવા અને અત્યારે હાલ શણગાર આરતી પર્યંતની સેવા પૂર્ણ થઈ છે. ત્યાર પછી હમણાં સવા બાર વાગે ભગવાનની રાજભોગ આરતી, સવા બે વાગે ઉત્થાપન, સાંજે છ વાગે સંધ્યા આરતી, પોણા આઠે શયન, આઠ વાગે ભગવાનના મંદિર મંગલ થશે. આજના દીપ પવિત્ર દિવસે ભગવાનને સુંદર શણગાર અને પુષ્પ વડે સુસજ્જ કરવામાં આવ્યા છે. અનેક ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આવનારા ભક્તોની ભગવાન સંપૂર્ણ મનોકામના પૂર્ણ કરે તેવા ભાવથી અસંખ્ય લોકો દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે.